હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ. આગળના લેક્ચરની અંદર આપણે ભણ્યા હતા પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સ્થાન. આજે જોઈએ પ્રકાશ પ્રક્રિયા, લાઇટ રિએક્શન. ઓકે, પ્રકાશ પ્રક્રિયા સમજાવતા પહેલાં હું તમને કહી દઉં કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાના બે તબક્કા છે. પ્રથમ તબક્કાને કહેવામાં આવે છે પ્રકાશ રાસાયણિક તબક્કો, જ્યારે બીજા તબક્કામાં એને કહેવામાં આવે જૈવ સંશ્લેષણ તબક્કો. પ્રકાશ રાસાયણિક તબક્કો હરિતકણના ગ્રેનામાં થાય અને આ ક્રિયા માટે પ્રકાશની હાજરી અનિવાર્ય છે, પ્રકાશની હાજરી જોઈએ. પ્રકાશ પ્રક્રિયાની અંદર મુખ્ય બે ઘટનાઓ સંકળાયેલી છે. એક છે પાણીનું પ્રકાશ વિઘટન, ફોટોલિસિસ ઓફ વોટર, અને બીજું છે ફોટોફોસ્ફોરાઇલેશન, એટલે કે એટીપીનું નિર્માણ, એટલે કે પ્રકાશ શક્તિની મદદથી એટીપીનું નિર્માણ, ફોસ્ફોરાઇલેશન થવાની પ્રક્રિયા. હા, જ્યારે બીજા તબક્કો ફોટોફોસ્ફોરાઇલેશનને આગળ જોઈએ તો બે તબક્કાઓ છે, જો કે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન ને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન. જ્યારે બીજા તબક્કાને જૈવ સંશ્લેષણ તબક્કા તરીકે ઓળખવામાં આવે. જૈવ સંશ્લેષણ તબક્કો પ્રકાશ સંશ્લેષણનો બીજો તબક્કો, એના માટે પ્રકાશની હાજરી અનિવાર્ય નથી, હરિતકણના આધારક એટલે કે સ્ટ્રોમામાં થાય છે. એક ચક્રીય પ્રક્રિયા છે જેને કેલ્વિન ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો આજે આપણે આ લેક્ચરની અંદર જોઈશું પ્રકાશ સંશ્લેષણનો પ્રથમ તબક્કો, પ્રકાશ રાસાયણિક તબક્કો. પ્રકાશ રાસાયણિક તબક્કામાં મુખ્ય બે ઘટનાઓ છે. એમાં એક ઘટના છે પાણીનું પ્રકાશ વિઘટન, ઇંગ્લિશમાં આપણે કહીશું ફોટોલિસિસ ઓફ વોટર, અને બીજું છે ફોટોફોસ્ફોરાઇલેશન. તો let's begin. પાણીના પ્રકાશ વિઘટન, ફોટોલિસિસ શું થાય? તો કે પ્રકાશ શક્તિની મદદથી પાણીના અણુનું વિઘટન થવાની પ્રક્રિયાને પાણીનું પ્રકાશ વિઘટન કહેવાય. અહીંયા શું થાય? તો કે અહીંયા પાણીના ચાર અણુનું પ્રકાશ શક્તિની મદદથી વિઘટન થતા 4H+ અને 4OH- બને. શું પ્રકાશ શક્તિની મદદથી થાય? આ માટે પ્રકાશ શક્તિનું શોષણ છે ને એ PS2 દ્વારા થાય. કોના દ્વારા? PS2 દ્વારા. PS2 પ્રકાશ શક્તિનું શોષણ કરે. આ એમસીક્યુ સવાલ છે મિત્રો, કે પાણીના પ્રકાશ વિઘટન માટે જરૂરી પ્રકાશ શક્તિનું શોષણ કોના દ્વારા થાય? તો PS2 દ્વારા થાય. આ પ્રક્રિયામાં Mn+2, Ca+2, Cl- આ ખનિજ તત્વો બહુ મહત્વનો ભાગ ભજવે છે. કોણ કોણ? Mn+2, Ca+2, Cl-. હવે મુક્ત થયેલા 4H+ અને 4OH-, અહીંયા આયનોની ગણતરી કરાવી શકાય એટલા માટે હું પાણીના ચાર અણુની વાત કરું છું. એ પૈકી 4H+ 2 NADP સાથે જોડાઈ અને શું બનાવી દે? 2 NADP 2H+. એટલે કે શું આપણે કહી શકાય કે ભાઈ 2 NADP, આ પ્રમાણે કહી શકું કે 2 NADP સાથે આ 4H+ જોડાય અને શું બનાવી દેશે? 2 NADP 2H+. આ 2 NADP 2H+ પછી PS1માંથી 4 ઇલેક્ટ્રોન્સ મેળવી અને 2 NADPH2માં ફેરવાશે, એટલે કે NADPનું રિડક્શન થશે. ઓકે, અહીંયા પણ આ MCQનો સવાલ છે મિત્ર, અને એ છે કે 2 NADP 2H+ 2 NADPH2માં ફેરવવા માટે જરૂરી ઇલેક્ટ્રોન ક્યાંથી મેળવે? તો PS1માંથી મેળવે છે. બાકી રહેલા 4OH માઇનસમાંથી શું બની જાય? તો કે 2H2O બની જાય અને O2 મુક્ત થાય, અને O2 મુક્ત થાય એ સાથે આમાંથી 4 ઇલેક્ટ્રોન પણ મુક્ત થાય છે અને આ મુક્ત થયેલા 4 ઇલેક્ટ્રોન PS2ને પ્રાપ્ત થાય છે. તો અહીંયા મુખ્યત્વે આ ત્રણ બાબતો વધારે મહત્વની જ કહી શકાય કે પાણીના પ્રકાશ વિઘટન માટે જરૂરી પ્રકાશ શક્તિનું શોષણ PS2 કરે, 2 NADP 2H+ 2 NADPH2માં ફેરવવા માટે જરૂરી 4 ઇલેક્ટ્રોન PS1માંથી પ્રાપ્ત કરે અને 4OH માઇનસમાંથી મુક્ત થતા 4 ઇલેક્ટ્રોન PS2ને પ્રાપ્ત થાય. ઓકે મિત્રો, તો આ વાત હતી પાણીના પ્રકાશ વિઘટન એટલે કે ફોટોલિસિસ ઓફ વોટર માટે. ચાલો, બીજો એક બાબત છે અને છે ફોટોફોસ્ફોરાઇલેશન. ફોટોફોસ્ફોરાઇલેશન એટલે શું? તો પ્રકાશ શક્તિની મદદથી પાણીના અણુનું વિઘટન થવાની પ્રક્રિયાને ફોટોલિસિસ જેમ કહેવાય, એ જ રીતે પ્રકાશ શક્તિની મદદથી ADP સાથે અકાર્બનિક ફોસ્ફેટ જોડાય અને ATPનું નિર્માણ થાય, આ ઘટનાને ફોટોફોસ્ફોરાઇલેશન કહેવાય. આમ તો કોઈ પણ પદાર્થ સાથે ફોસ્ફેટ જોડાય એને ફોસ્ફોરાઇલેશન કહેવાય, એટલે કે ADP સાથે ફોસ્ફેટ જોડાય અને ATP બને એને ફોસ્ફોરાઇલેશન કહેવાય. પરંતુ પ્રકાશ શક્તિની મદદથી આ ઘટના બને છે એટલે આ ઘટનાને આપણે ફોટોફોસ્ફોરાઇલેશન તરીકે ઓળખીએ છીએ. એના બે પ્રકાર છે, એક છે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન અને બીજું છે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન. ચાલો આપણે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનની વાત કરીએ તો ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનની એક લાક્ષણિકતા એ છે કે ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં માત્ર PS1 ભાગ લે છે. આ ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં માત્ર PS1 ભાગ લે છે. આ પહેલો મુદ્દો. ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં PS1 જ ભાગ લે. અહીંયા સમજાવ્યું છે એટલે હું તમને એક વાત કહી દઉં, ભાઈ ધારો કે આ PS1 છે, એનો મુખ્ય ક્લોરોફિલ એ અને આ બધા સહાયક રંજક દ્રવ્યો. હવે PS1 શું કરશે? તો કે ભાઈ ફોટોન્સ ગ્રહણ કરશે, પ્રકાશના 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોનું શોષણ કરશે. એટલે એના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ, એટલે કે ક્લોરોફિલ એમાંથી મુખ્ય પ્રક્રિયા કેન્દ્રમાંથી ઉત્તેજિત અને શક્તિસભર 4 ઇલેક્ટ્રોન મુક્ત થશે.
અને આ ઇલેક્ટ્રોન પ્રાથમિક વીજાણુ ગ્રાહક દ્વારા ગ્રહણ થશે. પ્રાથમિક વીજાણુ ગ્રાહક, પ્રાઇમરી ઇલેક્ટ્રોન એક્સેપ્ટર, આને એફઆરએસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એફઆરએસ ફૂલ ફોર્મ છે ferredoxin reducing substance, ferredoxin reducing substance. હવે એફઆરએસ માંથી ઇલેક્ટ્રોનનું વહન એ ડાઉનસ્ટ્રીમ થાય, એટલે મતલબ શું છે? તો કે અહીંયાથી ઇલેક્ટ્રોન મુક્ત થયા. આ ઇલેક્ટ્રોન કેવા હતા? ઉત્તેજિત અને શક્તિસભર. આની પાસે ઉર્જા છે. કોની પાસેથી ઉર્જા આવી? ફોટોન્સની ઉર્જા છે, સૂર્યની ઉર્જા છે. આ ઇલેક્ટ્રોનને પકડીને ફરીથી તમે આમાં મૂકી દો તો એ રહેશે નહીં, કારણ કે ઉત્તેજિત છે. એટલે ઊંચા જે ઓક્સિડેશન પોટેન્શિયલ, રેડોક્સ પોટેન્શિયલ, ઊંચા ઓક્સિડેશન પોટેન્શિયલ તરફ એ જશે. હવે ત્યાંથી એ ડાઉનસ્ટ્રીમ વહન પામશે. કેવા વહન પામશે? તો કે ભાઈ, એ અનુક્રમે એફડી, પીક્યુ, સીવાય, ટીપીસી એમાંથી વહન પામશે. અનુક્રમે એફડી એટલે ફેરોડોક્સિન, પીક્યુ એટલે પ્લાસ્ટોક્વિનોન, સીવાયટી એટલે સાયટોક્રોમ અને પીસી પ્લાસ્ટોસાઇનિનમાંથી પસાર થશે. વધારે ડિટેલ તમને કહું તો એ આમાંથી પસાર થાય ત્યારે સાયટોક્રોમમાં સાયટોક્રોમ B6 અને સાયટોક્રોમ એફમાંથી પસાર થાય છે. સાયટોક્રોમ્સ વિવિધ પ્રકારના હોય, પણ આ સમગ્ર ઇલેક્ટ્રોન ફ્લો એ ઊંચી ઉર્જા ક્ષેત્રથી નીચા ઉર્જા ક્ષેત્ર તરફ છે અને એટલા માટે ઇલેક્ટ્રોન પાસે જે ઉર્જા છે એ ધીમે ધીમે ગુમાવે છે અને આ ઇલેક્ટ્રોન વહન દરમિયાન ગુમાવાયેલી ઉર્જાની મદદથી બે સ્થાનોએ એડીપી સાથે ફોસ્ફેટ જોડાય અને એટીપી બને. એટલે એમ પણ કહી શકાય કે ચક્રીય વીજાણુ વહન દરમિયાન બે એટીપીનું નિર્માણ થાય. ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન 2 એટીપીના નિર્માણ સાથે સંકળાયેલ છે. Okay, this is cyclic photophosphorylation. ચલો મિત્રો, ફોટોફોસ્ફોરાઇલેશનનો બીજો પ્રકાર છે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન. ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં શું હતું? તો કે વીજાણુ જ્યાંથી નીકળે છે, ઇલેક્ટ્રોન્સ જ્યાંથી નીકળે છે એ મૂળ સ્ત્રોત પાસે પાછા ફરતા હતા. જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં વીજાણુ પોતાના મૂળ દાતા સ્ત્રોત પાસે પાછા ફરતા નથી. પોતાના મૂળ દાતા સ્ત્રોત પાસે પાછા નથી ફરતા એટલા માટે જ એને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન કહેવામાં આવે. અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશનમાં PS1 અને PS2 બંને ભાગ લે છે. ઓકે, અહીંયા PS2 દર્શાવ્યું છે, તો PS2 અને PS1 બંને ભાગ લે છે. સૌપ્રથમ આપણે PS2ની વાત કરીએ તો PS2 680 nanometre તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોનું શોષણ કરે, એટલે એના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એમાંથી ઉત્તેજિત અને શક્તિસભર ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય અને આ ઇલેક્ટ્રોન્સ ક્વિનોન, પ્લાસ્ટોક્વિનોન, સાઇટોક્રોમ, પ્લાસ્ટોસાઇનિન એમાંથી પસાર થઈ અને PS1ને પ્રાપ્ત થાય અને આ વહન દરમિયાન એટીપીના એક અણુનું સંશ્લેષણ થાય. આ વહન દરમિયાન મુક્ત થતી શક્તિની મદદથી એડીપી સાથે એક ફોસ્ફેટ જોડાય, એટીપી બની જાય.
ઓકે, પણ આ સાથે શું થાય? તો કે અહીંયાથી જ્યારે PS2 જ્યારે શક્તિ ગ્રહણ કરીને ઇલેક્ટ્રોન મુક્ત કરે, એની સાથે સાથે પાણીનું વિઘટન કરે, અને પાણીનું વિઘટન કરે એટલે શું થાય? તો કે H plus અને OH માઇનસ બને. OH માઇનસમાંથી પાછા H2 અને O2 બની જાય, ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય જે PS2 ને પ્રાપ્ત થઈ જાય. એટલે પાણીમાંથી મુક્ત થયેલા ઇલેક્ટ્રોન PS2 ને મળ્યા, જ્યારે PS2 માંથી મુક્ત થયેલા ઇલેક્ટ્રોન PS1 ને મળ્યા. 4H plus જે બચ્યા હતા, પાણીના ચારણોનું વિઘટન જો થયું હોય તો 4H plus 4OH minus બને, તો 4H plus પછી NADP સાથે જોડાઈ જાય અને NADP 2H plus બનાવવાના હતા, 2 NADP 2H plus. હવે આને 4 ઇલેક્ટ્રોનની જરૂર હોય તો એ 2 NADPH2માં એ ફેરવાઈ શકે એમ હોય. તો એ કઈ રીતે મેળવે છે 4 ઇલેક્ટ્રોન? તો અહીંયા PS1 હવે 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોનું શોષણ કરે અને શોષણ કરી એના પ્રક્રિયા કેન્દ્રમાંથી ઉત્તેજિત અને શક્તિસભર 4 ઇલેક્ટ્રોન્સ મુક્ત કરે, જે FD અને એમાંથી ફરીથી NADP 2H પ્લસને મળી NADPH2 બનાવે. જોકે આના માટે એક ઉત્સેચક જવાબદાર છે, ફેરેડોક્સિન NADP રિડક્ટેઝ. એ હોય તો ઇલેક્ટ્રોન FD માંથી NADP તરફ આવશે. ઓકે, તો આખી પ્રક્રિયા જો જોઈએ તો અહીંયા એવું થાય છે કે ઇલેક્ટ્રોન પોતાના મૂળ દાતા સ્ત્રોત પાસે પાછા ફરતા નથી અને એટલા માટે આ ઇલેક્ટ્રોનનું જે વહન છે એને અચક્રીય કહેવાય. અહીંયા ઝેડ આકારે વહન થયું છે એટલે આને ઇલેક્ટ્રોન વહનની એટલે કે ફોસ્ફોરાઇલેશનની ઝેડ સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયામાં શું થાય છે? તો કે આ પ્રક્રિયા દરમિયાન NADP નું રિડક્શન, O2 નો ઉદ્ભવ અને ATP નું સંશ્લેષણ, ત્રણ ઘટનાઓ જોવા મળે છે. એટલે મિત્રો આ ઘટના ચક્રીય અને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન કમ્પેર કરજો. અને ફોટોફોસ્ફોરાઇલેશન એ શું છે? તો ફોટોફોસ્ફોરાઇલેશન એ ATP નિર્માણ કેમ થાય છે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન એ સમજાવે છે. અહીંયા આપણે એ સમજાવ્યું કે ઇલેક્ટ્રોનના વહનથી ATP નું નિર્માણ થાય. પણ બીજો એક અધિતર્ક, જેને આપણે રસાયણ આશ્રુતિ અધિતર્ક, કેમિઓસ્મોટિક સિદ્ધાંત કહીએ છીએ. આ સિદ્ધાંતના કહેવા મુજબ પ્રકાશ રાસાયણિક તબક્કા દરમિયાન ATP નું નિર્માણ માત્ર ઇલેક્ટ્રોનના પ્રવાહથી નહીં પણ પ્રોટોન એટલે કે H પ્લસના પ્રવાહથી થાય છે. અને H પ્લસના પ્રવાહથી ATP નું નિર્માણ થવાની જે સિદ્ધાંત આપવામાં આવ્યો છે એને સિદ્ધાંતને કહેવામાં આવે છે કેમી ઓસ્મોટિક હાઇપોથેસિસ, એટલે કે રસાયણ આશ્રુતિ સિદ્ધાંત. આ રસાયણ આશ્રુતિ સિદ્ધાંત છે શું? તો કે આ સિદ્ધાંત એ સમજાવે છે કે H plus એનો જે ફ્લો થાય, પ્રોટોનનો ફ્લો થાય, એ ફ્લોને કારણે ATP નું નિર્માણ થાય. પહેલી તો વાત છે કે ભાઈ ફ્લો કેમ થાય? તો કે H પ્લસના ઢોળાંશને કારણે, આશ્રુતિ ઢોળાંશને કારણે. હવે ઢોળાંશ એટલે કઈ બાજુથી કઈ બાજુ? તો તમને હું મિત્રો સમજાવી દઉં કે ધારો કે આ હરિતકણ છે, આ હરિતકણ એટલે કે બે પડ ધરાવતી અંગિકા, એની અંદર આ ગ્રેનમ છે, આ ગ્રેનમમાં થાઇલેકોઇડ છે. આ થાઇલેકોઇડના પોલાણમાં H plus ભેગો થાય, H plus વધી જાય અને સ્ટ્રોમામાં H plus ઘટી જાય. તો એને કારણે શું થાય? તો કે આની અંદર પ્રોટોન વધી ગયા, બહાર પ્રોટોન ઓછા, એટલે પ્રોટોન ઢોળાંશ સર્જાય. કઈ દિશામાં સર્જાય? થાઇલેકોઇડના પોલાણની અંદરથી આધારક તરફ. મિત્રો, ફરીથી હું એક વાત કહી દઉં કે ભાઈ, ધારો કે આ થાઇલેકોઇડ હોય એક અને આ થાઇલેકોઇડનું પટલ હોય, તો પટલની એટલે થાઇલેકોઇડના પોલાણમાં H plus વધી જાય છે, H plus ખૂબ વધારે રહી, પ્રોટોન વધુ, અને અહીંયા આધારક હોય સ્ટ્રોમા, એમાં H પ્લસનું પ્રમાણ ઓછું હોય, તો ઢોળાંશ કઈ દિશામાં સર્જાયેલો? તો કે ભાઈ, અંદરથી બહાર તરફ, એટલે કે થાઇલેકોઇડના પોલાણથી આધારક તરફ. એને પ્રોટોન મોટિવ ફોર્સ કહેવાય. હવે આ થાઇલેકોઇડનું પટલ સામાન્ય રીતે H plus માટે પ્રવેશશીલ નથી, એટલે એ અંદરથી બહાર આવી શકે નહીં. આ પ્રોટોનના વહન માટે આ પટલમાં અમુક જગ્યાએ છિદ્રો રાખેલા છે. જેમ બહુ મોટો બંધ હોય, પુલ હોય, નદીને આગળ બંધ બાંધી દેવામાં આવે, જેથી એક જગ્યાએ પાણીનો ભરાવો થાય અને પછી એમાં થોડાક પાઇપ્સ રાખ્યા હોય તો એ પાઇપ્સમાંથી પાણી ફોર્સફુલી બહાર આવે. પણ એ ફોર્સફુલી પાણી બહાર આવવા માટે જે પાઇપ છે એની આગળ જો ટર્બાઇન્સ રાખી દઈએ તો એ પાણીના ફોર્સનો ઉપયોગ કરી ટર્બાઇન ફેરવી અને જેમ વીજળી બનાવી શકાય, એવું જ કુદરતે અહીંયા રાખ્યું છે કે અંદર H plus ખૂબ વધારે ભરી દીધા એટલે અંદરથી બહાર આવવા માટેનો ફોર્સ થશે, પ્રોટોન મોટિવ ફોર્સ થશે અને એ પ્રોટોન એક જ જગ્યાએથી બહાર નીકળી શકે એવી વ્યવસ્થા, એટલે અમુક ચોક્કસ જગ્યાએથી બહાર નીકળી શકે એવી વ્યવસ્થા, આપણે એમ જેમ ભૂંગળા રાખેલા હોય એમ, એને આપણે F0 કહીએ છીએ, F0 કે જે પારપટલ માર્ગ રચે અને ફોર્સફુલી બહાર આવે અને ટર્બાઇન્સ જે મૂકેલા હોય એમ ટર્બાઇન્સ જેવું કામ F1 નામનો ઘટક કરે કે જે પ્રોટોનના ફોર્સનો ઉપયોગ કરી અને એટીપીનું સંશ્લેષણ કરે. આ F0 અને F1 બેયને સંયુક્ત રીતે એટીપીએસ, એટીપીનું સંશ્લેષણ કરનારા ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. એટીપીએસ ક્યાં હોય? તો કે થાઇલેકોઇડમાં હોય એકચ્યુઅલી, પણ F0 thylakoid પટલમાં ખૂપેલ હોય, પ્રોટોન માટે પારપટલ માર્ગ રચે, F1 આધારક તરફ ઉપસી આવેલ હોય અને પ્રોટોન મોટિવ ફોર્સનો ઉપયોગ કરી એડીપી સાથે ફોસ્ફેટ જોડી એટીપીનું નિર્માણ કરવા માટેના ઘટકો ધરાવે છે. એટલે મારો કહેવાનો અર્થ ખાલી એટલો છે મિત્રો, એ યાદ રાખો કે અંદર H plus વધી જાય થાઇલેકોઇડના પોલાણમાં, બહાર H+ ઓછા હોય તો થાઇલેકોઇડના પોલાણમાંથી H+ બહાર આવવાનો પ્રયત્ન કરે. બહાર ક્યાંથી આવે? તો કે F0થી F1માં આવે અને બહાર આવે એ દરમિયાન મુક્ત થયેલી ઉર્જાની મદદથી ADP સાથે ફોસ્ફેટ જોડાય અને ATP બને. આ સિમ્પલ ઘટના છે. આના સિમ્પલ ઘટનાને કેમિઓસ્મોસિસ અથવા કેમિઓસ્મોટિક હાઇપોથેસિસ તરીકે ઓળખવામાં આવે છે. સમજ પડે? હા, હવે મારે મેઇન વસ્તુ એ સમજાવવાની છે કે અંદર H+ કેમ વધારે અને બહાર H+ કેમ ઓછા. પણ પહેલા તમારે એ યાદ તો હોવું જ જોઈએ કે ભાઈ અંદર H+ વધારે અને બહાર H+ ઓછા શું કામ, અથવા તો આ થયાનો ફાયદો શું? તો ફાયદો એ છે કે પ્રોટોન મોટિવ ફોર્સ, એનાથી ATP બનશે. હવે અંદર કેમ વધારે એના ત્રણ કારણો કહું. એટલે અંદર વધારે અને બહાર ઓછા, ઢોળાંશ કેમ સર્જાય એનું ત્રણ કારણ. પહેલું કારણ એ છે કે પાણીનું વિઘટન જે થાય છે ને, H2Oનું વિઘટન થઈને H+ અને OH- બનવાની ઘટના એ થાઇલેકોઇડના પોલાણની અંદરની બાજુ થાય છે. અને થાઇલેકોઇડ પોલાણની અંદરની બાજુ થાય છે એટલે શું થવાનું છે? તો કે ભાઈ એને કારણે અંદર H+ વધશે. પહેલું કારણ, વેરી ઇઝી. બીજું આપણે જોયું તો કે ભાઈ NADP હોય એ NADP સાથે 2H+ જોડાય અને NADPH2 બનવાની ઘટના આધારકમાં થાય છે, એટલે આધારકમાં H+ વપરાય છે. અંદર H+ બને છે પાણીના વિઘટનથી, બહાર વપરાઈ જાય એટલે અસંતુલન થવાનું છે, એટલે અંદર વધારે અને બહાર ઓછા. આ વસ્તુ તો સમજાય જ છે તમને, પણ એ સિવાય ત્રીજી પણ એક બહુ મહત્વની બાબત છે, અને એ બાબત છે કે જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન દરમિયાન ઇલેક્ટ્રોન PS2માંથી PS1માં જતા હોય ત્યારે એ વહન દરમિયાન એ પ્રોટોનને આધારકમાંથી થાઇલેકોઇડ પોલાણ તરફ લઈ જાય છે. મિત્રો ફરીથી બોલું છું, યાદ રાખજો. હું એમ કહેવા માંગુ છું કે જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન થાય ત્યારે ઇલેક્ટ્રોન PS2માંથી PS1 તરફ ગતિ કરે છે પટલમાં, એ દરમિયાન એ ઇલેક્ટ્રોન ફ્લો દરમિયાન H+ આધારકમાંથી થાઇલેકોઇડ પોલાણમાં આવી જાય છે. ચાલો આપણે એમાં ડિટેલ સમજીએ કઈ રીતે આવે છે. તો કઈ રીતે આવે છે તો જોઈ લો, અહીંયા દર્શાવ્યું છે એ જ વસ્તુ હું તમને સમજાવું કે PS2માંથી જ્યારે ઇલેક્ટ્રોનનો ફ્લો થાય, હવે તમને કોમન એક વસ્તુ ખ્યાલ છે કે PS2 એમાંથી વીજાણુ ગ્રાહકમાં જાય, એમાંથી ક્વિનોનમાં જશે, બરાબર? ઇલેક્ટ્રોન ક્વિનોનમાંથી પ્લાસ્ટોક્વિનોનમાં જશે, પ્લાસ્ટોક્વિનોનમાંથી સાઇટોક્રોમમાં જશે, સાઇટોક્રોમમાંથી એટલે સાઇટોક્રોમમાં પાછા બે પ્રકાર, સાઇટોક્રોમ B6 અને સાઇટોક્રોમ F, એમાંથી પીસીમાં જશે અને એમાંથી PS1માં જશે. ઇલેક્ટ્રોનનો ફ્લો આવો છે. યાદ રાખશો તમે કે PS2માંથી ક્વિનોન, ત્યાંથી પ્લાસ્ટોક્વિનોન, સાઇટોક્રોમ B6 અને સાઇટોક્રોમ F, પ્લાસ્ટોસાઇનિન અને PS1. હવે આ ફ્લો જ્યારે થાય છે ત્યારે આને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. PS1 electron આને આપ્યો ક્વિનોનને, એટલે ક્વિનોનનું રિડક્શન થયું. પણ જ્યારે ક્વિનોન ઇલેક્ટ્રોન પીક્યુને આપી દઈ ત્યારે ક્વિનોનનું ઓક્સિડેશન અને પીક્યુનું રિડક્શન. પીક્યુ જ્યારે ઇલેક્ટ્રોન સાઇટોક્રોમને આપે તો સાઇટોક્રોમનું રિડક્શન, પીક્યુનું ઓક્સિડેશન, એમ ઓક્સિડેશન રિડક્શન થયા કરે. મિત્રો, ઓક્સિડેશન એટલે શું? તો કે ઇલેક્ટ્રોન મુક્ત કરવાની પ્રક્રિયા ઓક્સિડેશન કહેવાય. સાથે સાથે H+ મુક્ત કરે તો ઓક્સિડેશન કહેવાય, હાઇડ્રોજન ગ્રહણ કરવાની રિડક્શન કહેવાય. હવે આ પ્રક્રિયા અલગ અલગ રીતે અલગ અલગ વીજાણુ વાહકો માટે અલગ અલગ હોય. દાખલા તરીકે હું તમને એક વાત સમજૂતી આપું કે ધારો કે આ થાઇલેકોઇડનું પટલ છે, આ થાઇલેકોઇડની બહારની બાજુ એટલે કે સ્ટ્રોમા છે, સ્ટ્રોમા, અને થાઇલેકોઇડની આ અંદરની બાજુ એટલે કે થાઇલેકોઇડનું લ્યુમેન એટલે કે પોલાણ છે. ધારો કે મિત્રો અહીંયા PS2 છે. હવે PS2માંથી ઇલેક્ટ્રોન નીકળ્યા, ક્યુમાં ગયા, એટલે ક્યુ રિડ્યુસ થયો. હવે ક્યુ રિડ્યુસ થાય, હવે ક્યુ પોતાની પાસેથી ઇલેક્ટ્રોન પીક્યુને આપવાના છે, પણ પીક્યુને ઇલેક્ટ્રોન એકલાથી રિડ્યુસ થતા નથી આવડતું, એને રિડ્યુસ થવા માટે હાઇડ્રોજન પણ જોઈએ. એટલે એ શું કરશે? તો કે હાઇડ્રોજન એ આધારકમાંથી લેશે, 2H+. Okay, ક્યુ જે છે એ પોતે ઇલેક્ટ્રોન અને H+ એ સાઇટોક્રોમ B6ને આપશે. સાઇટોક્રોમ B6 એ 2H+ અને 2 ઇલેક્ટ્રોન જ્યારે સાઇટોક્રોમ Fને આપશે ત્યારે એ સાઇટોક્રોમ F માત્ર ઇલેક્ટ્રોન જ સ્વીકારશે, H+ નહીં સ્વીકારે. એટલે H+ એ અંદર તરફ મુક્ત કરી દેશે, H+ અંદર તરફ મુક્ત કરી દેશે. જોઈ લો તમે અહીંયા H+ માત્ર ઇલેક્ટ્રોન. હવે F એ PC ને અને PC એ PS1 ને માત્ર ઇલેક્ટ્રોન જ પહોંચાડશે PS1 ને. એટલે આખી વાત શું થઈ કે જ્યારે ઇલેક્ટ્રોન PS2 થી PS1માં આવ્યા એ દરમિયાનમાં 2H+ PQ CYT B એટલે સાયટોક્રોમ B6 એમાંથી થઈને લ્યુમેનમાં આવી ગયા. એટલે જ્યારે ઇલેક્ટ્રોન PS2માંથી PS1માં આવે છે એ દરમિયાનમાં H+ થાઇલેકોઇડના પોલાણમાં એટલે આધારકમાંથી પોલાણમાં પ્રવેશી જાય છે. આ કારણોસર અંદર એટલે કે થાઇલેકોઇડના પોલાણની અંદર H પ્લસનું પ્રમાણ વધારે રહી અને આ પ્રમાણ વધારે રહેવાથી H+ forcefully અંદરથી બહાર આવે, F0 F1માંથી પસાર થાય અને એટીપીનું નિર્માણ થાય. આ ઘટનાને કેમી ઓસ્મોસિસ અથવા કેમી ઓસ્મોટિક હાઇપોથેસિસ, રસાયણ આશ્રુતિવાદ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો અહીંયા સાથે આપણે પ્રકાશ સંશ્લેષણનો પહેલો તબક્કો, પ્રકાશ રાસાયણિક તબક્કો આપણે ભણી લીધું. ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કા વિશે ડિટેલ ચર્ચા કરીશું. Thank you.